જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, દેશ વિદેશમાં વસતા મારા વાલા વૈષ્ણવો તથા મારા ખાસ યુવા મિત્રો, સર્વપ્રથમ આપણે આપણા ઈષ્ટદેવનું સ્મરણ કરીએ. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી આચાર્ય ચરણકમલેભ્યો નમઃ, શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ, શ્રી ગુરવે નમઃ, શ્રી યમુના મહારાણ્યે નમઃ. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, અત્યાર સુધી આપણે આપણું યમુનાષ્ટક, આપણા નિત્ય નિયમના જે શ્લોક છે, મંગલાચરણ, યમુનાષ્ટક, સર્વોત્તમ સ્તોત્ર, એનું આપણે ગુજરાતીમાં અનુવાદ કરેલ છે અને તેના દરેકના ધૂળમાં પણ તમે તે ગુજરાતી ભાષાના હિસાબે થોડું તમને જલ્દી ખ્યાલમાં આવી જશે. કદાચ આમાં થોડું ક્યાંય ન સમજે તો જેમ કે યમુનાષ્ટક માટે મેં ધૂળ કર્યું છે, શ્રી કૃષ્ણના ચરણારવિંદ વ્રજ થકી શોભી રહ્યા, એ એક ધૂળ છે. એવી રીતે સર્વોત્તમનું પણ એક ધૂળ છે અને નવરત્નનું પણ ધૂળ છે. જો તમને એમાં કાંઈ શંકા હોય કે ભાઈ આનો મિનિંગ શું છે, આનો અર્થ શું છે ગુજરાતીમાં, એ ધૂળ પણ તમે થોડું વાંચી શકો. પણ આનો હું શબ્દશઃ સંસ્કૃતમાં મિનિંગ બતાવું છું, તે પ્રમાણે સમજી લેશું. હવે જેમ દરેક પ્રસંગની નિર્મિતિ, જેમ યમુનાજીની નિર્મિતિ બતાવી આપણે કે યમુનાષ્ટકની નિર્મિતિ કેવી રીતે થઈ, એ પણ આપણા મહાપ્રભુજીએ કરી. ત્યાં પધાર્યા હતા અને યમુનાજીના દર્શન થયા, જે સ્વરૂપમાં દર્શન થયા એ સ્વરૂપમાં એમણે એમની સ્તુતિ કરી. ત્યાર પછી આપણે સર્વોત્તમની પણ રચના જોઈ કે એ પણ ગોસાઈજીએ પોતે જે પણ સ્વરૂપમાં તેમને દર્શન થતા ગયા, મહાપ્રભુજીના આસુર વ્યામોહ લીલા કર્યા પછી તેમને જે સ્વરૂપમાં દર્શન થતા ગયા તે પ્રમાણે તેમને તેમનું નામ આપ્યું. તો એવી રીતે 108 નામ આપ્યા. હવે આ નવરત્ન છે એ પણ પ્રભુ શ્રી મહાપ્રભુજીએ તેમની રચના કરી છે. તો તેની માટે એક તે રચના કરવાનો પણ એક પ્રસંગ છે કે ગુજરાતના એક ખેરાળુ કરીને ગામ છે, ત્યાં ગોવિંદ દુબે નામનો એક વ્યક્તિ રહેતો, એક ભક્ત સેવક, ઠાકોરજીનો સેવક, સમજો કે આપણા વલ્લભાચાર્યજીનો સેવક. તો તે રહેતો હતો, તેને ઠાકોરજીની સેવા પધરાવી. પણ સેવા પધરાવ્યા પછી પણ તેનું સેવામાં મન ન લાગે, ચિત્ત ન લાગે અને મન વ્યગ્ર રહ્યા કરે. તો તેથી તેણે મહાપ્રભુજીને એક વિનંતી પત્ર લખ્યો. તો તેના જવાબમાં મહાપ્રભુજીએ આ નવરત્ન પર એક ગ્રંથ લખી, નવરત્ન ગ્રંથ લખી તેને મોકલ્યો. તે નવરત્નનો પાઠ કર્યા પછી તેમણે તેના મનની શાંતિ થઈ અને તેનું મન પણ, ચિત્ત પણ એનું ઠાકોરજીમાં પરોવાઈ ગયું. મનમાં જે ઉગ્રતા હતી તે ઉગ્રતા પણ એને દૂર થઈ. એ આપણા છે નવરત્ન શ્લોક.
હવે આ નવરત્ન શ્લોકમાં આપણા શ્રી વલ્લભાચાર્યજીએ જે આપણા જીવનમાં અંતરાય રૂપ આપણને આપણા જીવનને સારું બનાવવા માટે, શાંત ચિત્તથી બધું કરવા માટે, તો એમાં મારે જે અંતરાય રૂપ જે ચિંતા છે એ ચિંતાથી મુક્તિ કેવી રીતે મળે અને શાંતિ કેવી રીતે મળે તેનું જ આમાં વર્ણન કરેલું છે. અને એ જ આપણા જીવનમાં બાધકરૂપ છે. તો તે માટે પ્રભુએ તેના માટે જેમ નવગ્રહ રૂપ, નવગ્રહ, જેમ નવગ્રહની શાંતિ માટે કેમ તમને બધા અલગ અલગ મંત્ર લોકો કહે છે, તો આ નવગ્રહ રૂપ રત્ન રૂપ, નવગ્રહ રૂપ રત્ન, જેને આપણે રત્ન કહીએ એક પ્રકારના, તો એ રત્નનું જો તમે પાઠ કરો તો તમારા મનને શાંતિ મળે અને તમારા બધી ચિત્તની જે અશાંતિ હોય એ પણ, ઉદ્વેગ પણ દૂર થઈ જાય. એવું આમાં આપણા જીવનમાં જે સૌથી મોટું જે બાધક છે તે આપણી અહંતા અને મહંતા, અહંતા અને મમતા છે, અને એ જ આપણા જીવનમાં બાધકરૂપ થાય છે બધી રીતે. તો સૌથી પહેલાં આપણે એનો બી ત્યાગ કરવો જોઈએ. પણ એના માટે આપણા જીવનમાં આપણને કોઈ શાંતિ મળતી નથી, કોઈ પણ કાર્ય કરે ઠાકોરજીના કાર્યમાં આપણું મન લાગતું નથી. તો તે માટે આપણે સૌપ્રથમ તે ઉગ્રતાને, તે મનની શાંતિ માટે આપણે અહંતા મમતા થોડું એનો ત્યાગ કરી, કમથી કમ એનો ત્યાગ કરવા માટે આ નવરત્નનો જો બી પાઠ કરીએ તો બી મનની શાંતિ મળે છે અને આપણું મનમાં જે ઉગ્રતા હોય છે, અશાંતિ હોય છે તે પણ દૂર થાય છે અને આપણા દરેક કાર્ય સિદ્ધ થાય છે. એવું આપણને આમાં મહાપ્રભુજીએ કહેલું છે. એમાં આત્મનિવેદનનું મહત્ત્વ આપેલું છે. આત્મનિવેદન એટલે પોતાનું સર્વસ્વ પ્રભુને સમર્પિત કરવું. સમર્પિત કરવું એટલે જેમ કે બ્રહ્મ સંબંધ, બ્રહ્મ સંબંધમાં એ જ મંત્ર કહેવામાં આવે છે કે હજારો વર્ષોથી વિખૂટો પડેલો જીવ, એને હજારો વર્ષોથી વિખૂટો પડેલો જીવ પ્રભુમાં એને કોઈ લાલસા નથી કે પ્રભુ માટે કાંઈ એની ઈચ્છા નથી થતી મળવાની, તો એ માટે એવા જીવે પોતાનું પ્રભુને સમર્પિત કરતા ટાણે કહ્યું કે જ્યાં બ્રહ્મ સંબંધે ત્યારે એ જ કહેવામાં આવે છે કે હે પ્રભુ, હું તમને મારું સર્વસ્વ સમર્પિત કરું છું. મારા પુત્ર, ધન, પૈસો, સ્ત્રી, ઘર, લૌકિક અલૌકિક બધી વસ્તુ હું તમને સમર્પિત કરું છું. તો હું તમારો છું અને હું તમારો જ દાસ છું. તમ એવા આસ્મી, જેમ પંચાક્ષર મંત્ર છે ને, તો અહમ તવાસ્મી, અહમ તવાસ્મી એટલે હું તમારું જ છું, હું તમારો જ દાસ છું, એવું એમાં સમર્પિતની ભાવના છે. તો જો તમે સમર્પિતની ભાવના આત્મનિવેદન કરો પછી તમને ચિંતા શી જરૂર છે? ત્યારે તમને પોતાનું બધું ભગવાનને સમર્પિત કરી દીધું કે પ્રભુ જે કરીશ તે મારા સારા માટે કરીશ, એવી મનમાં ભાવના રાખશો તો તમને ખરેખર તમારું સારું થશે. એ આપણા નવરત્ન મંત્રનો અથવા નવરત્ન સ્તોત્રનો ભાવાર્થ છે. વૈષ્ણવો, કાલથી આપણે આગળના વિડીયોમાં આપણે ફરી જોઈશું નવરત્નનો ગુજરાતીમાં અનુવાદ એક એક શ્લોકનો. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો.